નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વો ધોરણ 12 ભાગ 2 પ્રકરણ 1 શેરમૂડીના હિસાબો. આજના વિડીયોમાં આપણે શેર પ્રીમિયમ કેવી રીતે બહાર પાડવા એનો અભ્યાસ કરવાનો છે. હવે તો પહેલાં સૌપ્રથમ તમને એ સમજાવી દઉં કે શેર પ્રીમિયમ એટલે શું. જ્યારે કોઈ કંપની તેની મૂળ કિંમત દાર્શનિક કિંમત કરતાં વધુ કિંમતે શેર બહાર પાડે ને એને શેર પ્રીમિયમે બહાર પાડ્યા કહેવાય. જ્યારે કોઈ પણ કંપની પોતાના શેર મૂળ કિંમત કરતાં વધુ કિંમતે બહાર પાડે એને શેર પ્રીમિયમે બહાર પાડ્યા કહેવાય. જો જ્યારે કંપનીની બજારમાં શાખ સારી હોય, નફાકારકતા ઊંચી હોય, આંતરિક અને બાહ્ય પરિબળ અનુકૂળ હોય, તેમજ જો અગાઉ કંપનીએ શેર બહાર પાડેલા હોય ને તેની બજાર કિંમત એની દાર્શનિક કિંમત એટલે મૂળ કિંમત કરતાં વધારે હોય ત્યારે કંપની પોતાના શેર મૂળ કિંમત કરતાં વધુ કિંમતે બહાર પાડે છે. જ્યારે કંપની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે શેર બહાર પાડે ત્યારે એને શેર પ્રીમિયમે બહાર પાડ્યા કહેવાય. કંપની જ્યારે તેના શેર પ્રીમિયમથી બહાર પાડે ત્યારે શેરની દાર્શનિક કિંમત કરતાં વધારે મેળવેલી રકમ એક જુદા ખાતામાં જમા કરવામાં આવે છે, જેને જામીનગીરી પ્રીમિયમ કહેવાય. અને જામીનગીરી પ્રીમિયમ હંમેશા જમા હોય છે અથવા જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે પણ લઈ જવામાં આવે છે. જામીનગીરી પ્રીમિયમ અંગેના અમુક મુદ્દાઓ છે, ધ્યાન આપજો, વિકલ્પમાં પણ આ પ્રશ્ન કામ આવશે. પહેલું, શેર પર પ્રીમિયમની રકમ શેર અરજી વખતે અથવા શેર મંજૂરી વખતે અથવા અરજી મંજૂરીના હપ્તા વખતે અલગ અલગ મગાવી શકાય. ટૂંકમાં પ્રીમિયમની રકમ ગમે તે સમયે મગાવી શકે, અરજી સમયે મંગાવી શકે, મંજૂરી સમયે મગાવી શકે અને હપ્તા સમયે પણ મગાવી શકે. બીજું, પ્રીમિયમની રકમ નક્કી કરવા અંગે કોઈ કાયદાકીય નિયંત્રણ નથી. પ્રીમિયમ ગમે તે હોઈ શકે, એના માટે કોઈ ચોક્કસ માળખું નથી કે આટલું પ્રીમિયમ રાખવું જ. ત્રીજું, શેર પર મળેલ પ્રીમિયમ મહેસૂલી નફો નહીં પરંતુ મૂડી નફો છે. શેર પ્રીમિયમ એ બહાર પાડે નીચે નફો મળે ને એને મૂડી નફો કહેવાય. કેવો નફો કહેવાય? મૂડી નફો. જામીનગીરી પ્રીમિયમ ખાતાની બાકી કંપનીના પાકા સર્વેમાં ઇક્વિટી અને દેવા બાજુ અનામત અને વધારાના શીર્ષક હેઠળ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લખાય છે. યાદ રાખજો, વિકલ્પમાં પૂછાશે. જામીનગીરી પ્રીમિયમ પાકા સર્વેમાં ઇક્વિટી અને દેવા બાજુ અનામત અને વધારાના શીર્ષક હેઠળ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લખવામાં આવે છે. કંપની રોકડમાં ડિવિડન્ડ આપવા માટે જામીનગીરી પ્રીમિયમનો રકમનો ઉપયોગ કરી શકે નહીં. ટૂંકમાં ડિવિડન્ડ રોકડમાં આપવો હોય તો એનો ઉપયોગ કરી શકાતો નથી. કંપની દ્વારા 2013ની કલમ 52(બ)(2) મુજબ જામીનગીરી પ્રીમિયમ અનામતની રકમનો ઉપયોગ નીચેના સંજોગોમાં કરી શકાય. પહેલું, કંપનીના પ્રાથમિક ખર્ચને માંડી વાળવા માટે. પ્રાથમિક ખર્ચ એટલે શું? ધંધો શરૂ કરવા માટે થતા ખર્ચને પ્રાથમિક ખર્ચ કહેવામાં આવે છે. બીજું, કંપનીએ શેર કે ડિબેન્ચર બહાર પાડતા થયેલા ખર્ચ, કમિશન કે આપેલા વટાવને માંડી વાળવા માટે. જો કંપનીએ શેર બહાર પાડ્યા હોય ને કોઈ ખર્ચ થયો હોય કે કમિશન હોય કે કોઈને વટાવ આપ્યો હોય તો એ વટાવની રકમ માંડવાળ કરવા માટે પણ આ બાબતને ધ્યાનમાં લેવામાં આવે છે. ત્રીજું, કંપનીના શેરહોલ્ડરને પૂરા ભરપાઈ થયેલા બોનસ શેર આપવા માટે. બોનસ શેર એટલે શું? કંપની જ્યારે વધારે સારો નફો કરે ત્યારે શેરહોલ્ડરને કોઈ પણ પ્રકારની અવેજ મેળવ્યા વગર વધારાના જે શેર આપે છે તેને બોનસ શેર કહેવામાં આવે છે.
કંપની દ્વારા રિડીમેબલ પ્રેફરન્સ શેર કે ડિબેન્ચર પરત કરવા માટે પણ એ પ્રીમિયમનો ઉપયોગ કરી શકાય છે અને કંપની પોતે જ પોતાના શેર ખરીદી લે, જેને બાયબેક કહેવાય. જો કંપની ખૂબ જ સદ્ધર થઈ જાય તો એ માર્કેટમાંથી પોતાના શેર પોતે જ પાછા પરત ખરીદી લે, એને બાયબેક પદ્ધતિ કહેવામાં આવે છે. શેર પ્રીમિયમે બહાર પાડવા માટેની અમુક આમનોંધ છે. જો પેલું અરજી વખતે અરજીના નાણાં મળે એ તો કોમન આમનોંધ જ છે. બેંક ખાતે ઉધાર, તે અરજી ખાતે જમા. અરજી મંજૂર કરવામાં આવે ત્યારે જો પ્રીમિયમ હોય તો આમ નોંધાય અરજી ઉધાર, મૂડી જમા અને જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. બીજું મંજૂરી વખતે. મંજૂરી વખતે પહેલાં પૈસા મગાવવા પડે, એટલે શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. મંજૂરીના નાણાં મળે ત્યારે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. હપ્તાના નાણાં મગાવવામાં આવે, જ્યારે હપ્તાના નાણાં મગાવવામાં આવે એટલે હપ્તો ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. હપ્તાના પૈસા મળે બેંક ઉધાર, તે શેર હપ્તા ખાતે જમા. હવે આપણે એને એક ઉદાહરણ દ્વારા જોઈએ. જો ઉદાહરણ નંબર 7, પેજ નંબર 21 ઉપર રકમ વાંચું છું. ગાંધીનગરની નિસર્ગ ફાર્મા લિમિટેડે રૂપિયા 10નો એક એવા 80,000 ઇક્વિટી શેર 40 રૂપિયાના પ્રીમિયમે બહાર પાડ્યા. અરજી વખતે 14 રૂપિયા, જેમાં 10 રૂપિયા પ્રીમિયમ એટલે 4 રૂપિયા મૂડીના આવશે. મંજૂરી વખતે 33 રૂપિયા, જેમાં 30 રૂપિયા પ્રીમિયમ એટલે 3 રૂપિયા મૂડીના આવશે. આખરી હપ્તાના 3. કંપનીને 85,000 શેરની અરજી મળી. વધારાની અરજી નામંજૂર કરી અરજદારને પરત કરવામાં આવી. મંજૂરીના આખરી હપ્તા વખતે લેણી રકમ સમયસર મગાવવામાં આવી. દેવામી 2,000 શેર ઉપર મંજૂરીના આખરી હપ્તાની રકમ સિવાય બાકી બધા શેર ઉપર રકમ મળી ગઈ. હવે માળખું કેવી રીતે તૈયાર કરવાનું છે સમજાવું છું. જો કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા? તો કે 80,000. કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા? તો કે 80,000. હવે કંપનીને જો અહીંયા અરજી કેટલી મળે છે? તો કે 85,000ની. તો 5,000ની વધારાની અરજી મળી એટલે કંપનીએ અહીંયા નાણાં શું કરી દેવા પડશે? પરત. કેટલા ઉપર? 5,000 ઉપર. બીજું અહીંયા જો એક શેરની મૂળ કિંમત કેટલી છે? તો કે 10 રૂપિયા. કેટલાના મૂળ કિંમત કેટલી છે? તો કે 10 રૂપિયા. કેટલાના પ્રીમિયમે શેર બહાર પાડે છે? 40 રૂપિયા. એટલે ટોટલ અહીંયા કુલ કેટલા આવશે? 50 રૂપિયા. હવે આપણે આનું વર્ગીકરણ કરવાનું છે. જો કુલ, પ્રીમિયમ અને મૂડી. અરજી વખતે કુલ કેટલા મળ્યા? તો કે 14 રૂપિયા, જેમાં પ્રીમિયમ કેટલું? 10, એટલે મૂડીના 4. મંજૂરી વખતે કુલ કેટલા મળ્યા? તો કે 33, પ્રીમિયમ 30, મૂડીના 3. આખરી હપ્તાના કેટલા મળ્યા કુલમાં? 3. પ્રીમિયમ કાંઈ છે નહીં, 3 રૂપિયા મૂડીમાં. અહીં ટોટલ આવશે 50, અહીંયા 40 અને અહીંયા 10. 2000 શેર પર આખરી હપ્તાના શેર પર મંજૂરીથી રકમ મળતી નથી, મંજૂરીથી રકમ મળતી નથી. આની ગણતરી કરાવું છું સ્ટેપ બાય સ્ટેપ, એક એક બાબત સમજાવતો જાઉં છું. ચાલો જુઓ, પહેલું અરજી સમય. હવે અરજી કેટલાની મળી આપણને? તો કે 85,000ની. અરજીમાં પહેલાં હંમેશા કુલ રકમ લેવાની, કેટલા? 14. 85,000 ગુણ્યા 14 કરો, 11,90,000. આ પહેલું કામ આમાંથી હંમેશા શું કરવાનું? પરત. કેટલા નાણાં પરત કરશું? તો કે 5,000. કેટલા લેખે? તો કે 14 લેખે, એટલે એના તમારે આવશે 70,000. હવે આમાંથી બાદ કરશું પ્રીમિયમ. પ્રીમિયમ કેટલા ઉપર? તો કે 80,000 ઉપર. અરજીમાં પ્રીમિયમ કેટલું સમાયેલું છે? તો કે માત્ર 10. કેટલા આવશે? 8 લાખ. 11,90,000માંથી 70,000 ને 8 લાખ બાદ કરશું, જવાબ આવશે 3,20,000. તમારી ગણતરી સાચી કે નહીં તેનો તાળો મળી જજો. કેટલા શેર બહાર પડ્યા હતા? તો કે 80,000. કેટલા લેખે? મૂડીના 4. 80,000 ગુણ્યા 4, 3,20,000 થઈ ગયા. બીજું હેડિંગ મંજૂરી સમય. મંજૂરી સમય પ્રીમિયમ છે તો એ મૂડી પ્લસ પ્રીમિયમ એવું આપણે અલગ ભાગ પાડશું. હવે બધી ગણતરી 80,000 ઉપર કરશું. 80,000 ગુણ્યા 3, 2,40,000. 80,000 ગુણ્યા પ્રીમિયમ કેટલું છે? 30, 24 લાખ રૂપિયા. ટોટલ આવશે 26,40,000. આ મંજૂરીની કુલ રકમ આવશે. આ મંજૂરીમાં પૈસા નથી મળતા, નથી મળતા તો એ બાદ કરી દઈશું, માઇનસ બાકી મંજૂરી. કોની પાસેથી નથી મળતા? તો કે 2000 ઉપર. કેટલા લેખે? 33 લેખે. 2000 ગુણ્યા 33 કરો, 66,000 રૂપિયા આવશે. બાદ કરતાં તમારો જવાબ આવશે 25,74,000.
ત્રીજું હેડિંગ, આખરી હપ્તા સમયે. હવે એમાં પ્રીમિયમ છે નહીં, નહીંતર આપણે એમાં મૂડી પ્લસ પ્રીમિયમ લખત. 80,000 ગુણ્યા આખરી હપ્તો કેટલાનો? ત્રણનો, 2,40,000. એમાંય રકમ બાકી છે, માઇનસ બાકી હપ્તો 2,000 ગુણ્યા 3, 6,000, બાદ કરતાં 2,34,000. હવે આની તમને આમનોંધ સમજાવું છું કેવી રીતે તમારે આમનોંધ લખવાની છે. જુઓ, ચાલો ધ્યાન આપો. સૌપ્રથમ પહેલાં અરજીના પૈસા મળશે. તો કે અરજીના પૈસા કેટલા મળ્યા? તો કે 11,90,000. કેટલા મળ્યા? 11,90,000. એટલે પેલી આમ નોંધ થશે બેંક ઉધાર ઇક્વિટી શેર અરજી ખાતે જમા 11,90,000. બાબત જે 85,000 શેર પર શેરદીઠ રૂપિયા 14 લેખે અરજીના નાણાં મળ્યા તેના. હવે અરજીની રકમ મંજૂર કરી અને મૂડી ખાતે લઈ જશું. અરજીની રકમ મંજૂર કરીને મૂડી ખાતે લઈ જશું એટલે એની આમ નોંધ થશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર 11,90,000. તે પરત કેટલા કર્યા? 70,000. તે બેંક ખાતે જમા 70,000. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 8 લાખ ને તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 3,20,000. પહેલાં આ પણ લખી શકો, આપણે ઉપરથી લખ્યું છે, સરળ પડશે. ફરીથી કહું છું, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર 11,90,000, તે બેંક ખાતે જમા 70,000, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 8 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 3,20,000. બાજે વધારાની અરજીના નાણાં પરત કરી બાકીની રકમ મૂડી ખાતે લઈ ગયા તેના. હવે મંજૂરીના પૈસા મગાવશું. 80,000 ઉપર ત્રણ લેખે 2,40,000 પ્લસ પ્રીમિયમ 80,000 ગુણ્યા 30 એટલે 24 લાખ, ટોટલ 26,40,000. મંજૂરીના પૈસા મગાવશું. આમ નોંધ થશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર 26,40,000, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 24 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 2,40,000. બાજે મંજૂરીની રકમ 80,000 ઇક્વિટી શેર પર શેરદીઠ રૂપિયા 33 લેખે મંજૂરીના નાણાં મગાવ્યા તેના. હવે મંજૂરીની રકમ મળશે પણ એમાં 2,000 શેર ઉપર આપણને પૈસા મળતા નથી, એટલે આપણે બાદ કરવા પડશે. 2,000 ગુણ્યા 33 66,000, બાદ કરતાં 25,74,000 આવ્યા. બેંક ખાતે ઉધાર 25,74,000, બાકી મંજૂરી ખાતે ઉધાર 66,000, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા 26,40,000. એને બાકી મંજૂરી વગર પણ આમ નોંધ કરી છે, બંને રીતે લખી શકો પણ સરળ આ પડશે, એ વસ્તુ યાદ રાખજો. બાબત જે 2,000 શેર સિવાય બાકીના બધા જ શેર પર મંજૂરીની રકમ મળી ગઈ તેના. હવે હપ્તો મગાવવાનો 80,000 ગુણ્યા 3 2,40,000. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર 2,40,000, તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા 2,40,000. બાબત જે 80,000 ઇક્વિટી શેર પર શેરદીઠ રૂપિયા ત્રણ લેખે આખરી હપ્તાના નાણાં મગાવ્યા તેના. આખરી હપ્તામાં બાકી હપ્તો છે 2000 ગુણ્યા 3 6000, બાદ કરતાં 2,34,000 આવશે. બેંક ખાતે ઉધાર 2,34,000, આખરી બાકી હપ્તા ખાતે ઉધાર 6000, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા 2,40,000. બાબત જે 2000 શેર સિવાય બાકીના બધા જ શેર પર આખરી હપ્તાના નાણાં મળી ગયા તેના. ઉદાહરણ નંબર 8 છે એ રોકડ મેળવાળું છે, જે આપણે પૂછાતું નથી એટલે આપણે એનો અભ્યાસ કરશું નહીં. હવે આપણે વાત કરવાની છે શેર જપ્તીની. હવે જો આપણે શેર જપ્તીની વાત કરવાની છે. શેર જપ્તી એટલે શું? જ્યારે કોઈ વ્યક્તિ રકમ ભરપાઈ ન કરે અને કંપની એના શેર જપ્ત કરી લે એને શેર જપ્તી કહેવાય. જો સમજાવું છું. જ્યારે કોઈ પણ વ્યક્તિ કંપની દ્વારા મગાવેલા હપ્તાના કે મંજૂરીના પૈસા ભરપાઈ ન કરે તો આવા સંજોગોમાં કંપની એના શેર જપ્ત કરે છે. તો પહેલાં શેર જપ્તી એટલે શું? જો કોઈ કારણોસર કોઈ શેરહોલ્ડરે તેણે ધારણ કરેલા શેર પર ભરવાની થતી મંજૂરી કે હપ્તાની રકમ કંપનીએ જણાવેલી સમય મર્યાદામાં ન ચૂકવે તો કંપની યોગ્ય કાર્યવાહી કર્યા બાદ તે શેરહોલ્ડરના શેર જપ્ત કરશે. સામાન્ય સંજોગોમાં શેર જપ્ત કરવાની સત્તા કંપનીના ડિરેક્ટરને આર્ટિકલ્સ ઓફ એસોસિએશન દ્વારા મળેલી હોવી જોઈએ. શેર જપ્ત કરવાની વિધિ કંપનીના આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં દર્શાવેલી હોય તે રીતે અથવા જો આર્ટિકલ્સમાં તેનો ઉલ્લેખ ન હોય તો કંપની ધારા 2013ના શેડ્યુલ આઈના ટેબલ એફમાં દર્શાવ્યા પ્રમાણે કરવામાં આવે છે. આમ કંપનીના ડિરેક્ટર્સ દ્વારા શેર જપ્ત કરવા કે રદ કરવાની પ્રક્રિયાને શેર જપ્તી કહેવામાં આવે છે. શેર જપ્ત થવાને કારણે શેરહોલ્ડર શેરધારકનું નામ સભ્યપત્રકમાંથી દૂર કરવામાં આવે છે, અર્થાત તે વ્યક્તિ હવે કંપનીનો શેરહોલ્ડર ગણાતો નથી. જપ્ત કરેલા શેર પર શેરહોલ્ડર દ્વારા કંપનીમાં અગાઉ ભરાયેલી રકમ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવે, એટલે કે તે રકમ શેરહોલ્ડરને પરત કરવામાં આવતી નથી. શેર રદ કરવાને કારણે શેરની સંખ્યા ઘટે છે, તેથી શેર મૂડી ખાતું ઉધારવામાં આવે છે. જપ્ત થયેલા શેર પર શેરહોલ્ડર દ્વારા કંપનીમાં ભરેલી રકમ પણ જપ્ત થાય છે, જે શેર જપ્તી ખાતે જમા કરવામાં આવે છે. હવે એના માટેના અલગ અલગ વિકલ્પો છે જે તમને સમજાવું છું. જો શેર મૂળ કિંમતે બહાર પાડ્યા અથવા પ્રીમિયમે બહાર પાડ્યા અને પ્રીમિયમની રકમ પૂરેપૂરી ભરપાઈ થઈ ગઈ હોય તો જપ્ત કરવાની આમનોંધ શું થાય? તો કે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે જમા, તે મંજૂરી ખાતે જમા, તે હપ્તા ખાતે જમા. પ્રીમિયમની રકમ મગાવી હોય અને પ્રીમિયમના પૈસા ભરપાઈ ન થયા હોય તો શેર મૂડી ખાતે ઉધાર, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, તે જપ્તી ખાતે જમા, તે મંજૂરી ખાતે જમા, તે બાકી હપ્તા ખાતે જમા. હવે આપણે એને એક ઉદાહરણ દ્વારા સમજીએ તો વધારે સારી રીતે તમને ખ્યાલ આવશે. ઉદાહરણ નંબર 9માં અલગ અલગ ચાર દાખલા આપેલા છે, જેમાં માત્ર આપણે શેર જપ્ત કરવાના જ બાબતો શીખવાની છે. જો જો પેલો દાખલો, એમ લિમિટેડે શેરહોલ્ડરે ગોવિંદના 600 ઇક્વિટી શેરના છેલ્લા હપ્તાના 3 નહીં ભરી શકવાને કારણે શેર જપ્ત કર્યા. મૂળ કિંમત 10 રૂપિયાની હતી. અરજી અને 4 અને મંજૂરીના 3 ભરેલા છે. હવે અહીંયા મૂળ કિંમતવાળો દાખલો છે. હવે કેવી રીતે એના શેર જપ્ત કરવા તો એ સમજાવું છું. શેર જપ્ત કરવા કેટલા શેર હતા? તો કે 600 શેર. એક શેરની મૂળ કિંમત કેટલી? તો કે 10. 600 ગુણ્યા 10 કરું એટલે 6000 રૂપિયા આવશે. એ મૂડી ઉધાર. કેટલા એને ભર્યા છે? 4 ને 3 7 ભર્યા છે. એટલે કેટલા નથી ભર્યા? 7 રૂપિયાની ભરપાઈ કર્યા છે, 4200 રૂપિયા એ જપ્તી ખાતે જમા. કેટલા નથી ભર્યા? તો કે એને માત્ર 3 રૂપિયા હપ્તાના નથી ભર્યા. 600 ગુણ્યા 3 બાકી હપ્તો જમા. આ પૂરું જપ્ત કરવાનું. જેટલા પૈસા મગાવ્યા હતા એટલા લેખે મૂડી ઉધાર કરી, જેટલા પૈસા ભરપાઈ કર્યા એ જપ્તી જમા, નથી ભરપાઈ કર્યા એ બાકી હપ્તા ખાતે જમા. બીજામાં આ જ વસ્તુ છે, શેર જપ્ત કરવાનું જ માત્ર આપણે શીખવાનું છે. જો એન લિમિટેડે શ્રી પ્રેમાભાઈના 2400 ઇક્વિટી શેર પર દરેક રૂપિયા 10નો એક એવા શેર પરના પ્રથમ હપ્તા પેટે શેર દીઠ રૂપિયા 2 નહીં ભરેલી હોવાથી જપ્ત કર્યા. કંપનીએ શ્રી પ્રેમાભાઈ પાસેથી અરજી પેટે રૂપિયા 3 અને મંજૂરી પેટે 3 મળેલા છે. અત્યાર સુધી 8 મગાવ્યા. હવે જો આમાં જો શેર કેટલા લેખે જપ્ત કર્યા? 10 લેખે. અહીંયા કંપનીએ કેટલા મગાવ્યા? 8 રૂપિયા. ટોટલ કેટલા શેર છે પ્રેમાભાઈના? કેટલા શેર? તો કે 2400 શેર. કેટલા શેર છે? 2400. જો પહેલાં આપણે અહીં લખશું 2400 ગુણ્યા 8. 10 રૂપિયાનો શેર છે પણ કંપનીએ 8 રૂપિયા જ મગાવ્યા, એટલે આપણે 8 રૂપિયા લેખે જ નોંધ કરશું. 2400 ગુણ્યા 8 19,200, એ મૂડી ઉધાર. હવે એને માત્ર શેના પૈસા ભરપાઈ કર્યા? તો કે પ્રથમ હપ્તાના ભરપાઈ નથી કરી, માત્ર અરજી મંજૂરીના જ ભર્યા, 6 રૂપિયા ભર્યા. 2400 ગુણ્યા 6 14,400, એ જપ્તી જમા. 2400 ગુણ્યા 2 4800 રૂપિયા, એ હપ્તો જમા. હવે જો ત્રીજો ટોપિક, એમાં પણ શેર શું કરવાના છે? માત્ર જપ્ત જ કરવાના છે. જો ક્યુ લિમિટેડે શેરહોલ્ડર પાસેથી જામીનગીરી પ્રીમિયમના શેર દીઠ રૂપિયા 12 સાથે કુલ 22 રૂપિયા મગાવેલા. હવે જો કુલ કેટલા મગાવ્યા? 22. એમાં પ્રીમિયમ કેટલું? 12, એટલે 10 રૂપિયા મૂડીના ભરપાઈ થશે એ નક્કી થઈ ગયું. કિંજલે 500 શેર પર અરજી વખતે 15 રૂપિયા 12 પ્રીમિયમ સહિત અને મંજૂરી વખતે 4 ભરેલા હતા. હવે જો તમને એના માટે થોડુંક માળખું સમજાવું છું તો તમને ખબર પડે કે શેમાં કેટલી રકમ લેવી. હવે જો અરજી વખતે કેટલી, એટલે એમાં તમે જુઓ એને અરજીના કેટલા લીધા? તો કે અરજીના ટોટલ એને મગાવ્યા 15 રૂપિયા, એમાં પ્રીમિયમ 12 રૂપિયા, એટલે મૂડીના 3 રૂપિયા આવે. મંજૂરીમાં 4, પ્રીમિયમ કાંઈ નથી 4, એટલે આખરી હપ્તો જે તમને ન આપ્યો હોય ને તો એ મળી જાય. કેટલાનો? 3 રૂપિયાનો આવે.
આની ગણતરી કરાવું છું. જો આપણે શેર જપ્ત કરી, કેટલા શેર ટોટલ જપ્ત કરવાના છે? 500 રૂપિયા આપી દીધા છે, પણ ન આપ્યો હોય તો એ તમને કેવી રીતે મળે એ પણ મેં તમને સમજાવી દીધું. 500 ગુણ્યા 3, 10 રૂપિયાનો શેર છે, 500 ગુણ્યા 10, 5000 મૂડી ઉધાર. કેટલા ભરપાઈ કર્યા? મૂડીના માત્ર જો 7 રૂપિયા, 500 ગુણ્યા 7, 3500 રૂપિયા જપ્તી જમા. 500 ગુણ્યા 3, 1500 રૂપિયા હપ્તો જમા. આમાં પ્રીમિયમ આવશે નહીં. ચોથામાં પાછું પ્રીમિયમ આવશે. જો ચોથામાં શું કહે છે? જો પી લિમિટેડના 10 રૂપિયાનો શેર 50%ના પ્રીમિયમે બહાર પડ્યા. શેર 10 રૂપિયાનો 50%ના પ્રીમિયમ બહાર પાડ્યા એટલે 15 રૂપિયા લેખે બહાર પડ્યા. કંપની અરજી વખતે 4 મગાવ્યા, મંજૂરી વખતે 8 રૂપિયા મગાવ્યા પ્રીમિયમ સહિત. પ્રથમને છેલ્લા આપતા વખતે 3 મગાવ્યા. જો તમને વર્ગીકરણ કરી દઉં તો જેથી કરીને તમને ગણતરી કરવામાં છે ને સરળતા પડે કે ભાઈ ક્યાંથી કઈ રકમ કેમાં કેટલી લેવી. તો કે અરજીમાં જો ટોટલ કેટલા છે? તો કે 4, પ્રીમિયમ કાંઈ નથી એટલે 4 રૂપિયા મૂડીમાં આવશે. આ કુલ, આ પ્રીમિયમ અને આ મૂડી. મંજૂરીમાં તમે જુઓ કુલ કેટલા છે? તો કે 8, પ્રીમિયમ સહિત એટલે 5 રૂપિયા પ્રીમિયમ એટલે 3 રૂપિયા આવશે. આખરી હપ્તો 3 રૂપિયાનો. ટોટલ થઈ ગયા 10, 5 અને 15. રકમમાં શું કીધું? જો 600 શેર ઉપર તેણે ફક્ત અરજીની જ રકમ ભરી છે. ચાલો આપણે ગણતરી કરી. પહેલાં તો 600 ગુણ્યા 10, 6000 રૂપિયા આવશે. એ મૂડી ઉધાર. પ્રીમિયમ નથી ભર્યું એટલે પ્રીમિયમ ઉધાર કરશું. જેટલું પ્રીમિયમ નથી ભર્યું, માત્ર 5 જ નથી ભર્યું, 3000 પ્રીમિયમ ઉધાર. જેટલા પૈસા ભર્યા એટલા જપ્તીમાં જાય. 600 ગુણ્યા 4, 2400 જપ્તી જમા. 600 ગુણ્યા 8, 4800 આ મંજૂરી જમા. 600 ગુણ્યા 3, 1800 આ હપ્તો જમા. હવે શેર જપ્ત કરવા, જપ્ત કરેલા શેર બહાર પાડવા, જપ્તીની બાકી, એના માટેની થિયરી છે, એના આપણે આના પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું.